વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સોમનાથમાં સ્વાભિમાન પર્વ એ નિમિત્તે સોમનાથમાં સ્વાભિમાન પર્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજરી આપશે. પીએમ મોદી સોમનાથમાં હાજરી આપશે. 11 જાન્યુઆરીએ somnath સ્વાભિમાન પર્વ ઉજવણીમાં ભાગ લેવા માટે સોમનાથની મુલાકાત લેવાના છે. somnath મંદિર પર 1000 વર્ષ પહેલા હુમલો થયો હતો. મંદિર એ શ્રદ્ધાનું પ્રતીક છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ વારસાને વિકાસ સાથે લઈને આગળ વધ્યા છે. એ નિમિત્તે 11 જાન્યુઆરીએ somnath સ્વાભિમાન પર્વમાં ઉજવણીમાં ભાગ લેવા માટે નરેન્દ્ર મોદી સહભાગી થવા જઈ રહ્યા છે. 11 જાન્યુઆરીએ somnath જશે પીએમ મોદી. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 11 જાન્યુઆરીએ સહભાગી થશે. 2026નું વર્ષ એટલે કે 1026માં somnath પર મહમદ ગજનીના હુમલાને 1000 વર્ષ થયા છે અને 11 મે 1951ના રોજ આ મંદિર ભક્તો માટે ફરી ખુલ્લું મૂકવામાં આવ્યું ત્યારે 75 વર્ષ પૂર્ણ થયા છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અમદાવાદથી હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, જે somnath મહાપર્વ ચાલી રહ્યું છે, સ્વાભિમાન પર્વ ચાલી રહ્યું છે, એ નિમિત્તે 11 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહભાગી થવા જઈ રહ્યા છે, ત્યારે એને લઈને શું અપડેટ્સ સામે આવી છે?
પ્રિયલ, જે somnath સર્કિટ હાઉસ ખાતે જે ગ્રીન રૂમ છે, જે વિશેષ, જેમાં 10 તારીખે રાત્રે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ત્યાં રાત્રિ રોકાણ કરવામાં આવશે અને ત્યારબાદ જે 11 જાન્યુઆરી છે, વહેલી તકે તેઓ somnath મહાદેવના દર્શન કરશે, ધ્વજારોહણ સહિતના જે કાર્યક્રમો છે તે કરશે. ત્યારબાદ જે 2 કિલોમીટર જે લાંબી યાત્રા છે, 108 અશ્વોની સાથે ધાર્મિક વિધિઓ જે પૂર્ણ કર્યા બાદ નરેન્દ્ર મોદી જે છે somnath મંદિરના સંઘ સર્કલથી જે સદભાવના જે ગ્રાઉન્ડ છે ત્યાં સુધી જે ભવ્ય જે સ્વાભિમાન યાત્રા છે તે યોજવાના છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે રહેશે અને આગળ પાછળ તેમની પાસે જે છે 108 જે અશ્વો છે તે રહેશે. તે પ્રકારની જે આ સ્વાભિમાન જે પર્વ છે તેની ઉજવણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. સાથે સાથે જે ભારતના સાંસ્કૃતિક ગૌરવ અને જે શૌર્યનું પ્રતીક બનશે અને આ યાત્રાનું સમાપન જે છે તે સદભાવના જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ ખાતે થશે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે જાહેર સભા, જે જાહેર જગ્યા છે ત્યાં જાહેર સભાને જે વિશાળ સંબોધન કરશે અને સંબોધન કર્યા બાદ તેઓ જે મહત્વપૂર્ણ જે દેશને લઈને જે દેશના હિતમાં છે તે ઘોષણા કરવાની જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. પ્રિયલ.
જી હિમાંશુ, નરેન્દ્ર મોદી છે એ કેટલા વાગે somnath છે એ મુકામે પહોંચશે અને ત્યાંથી લઈને શું શું કાર્યક્રમો યોજાશે, પૂરું સ્કેડ્યુલ શું છે નરેન્દ્ર મોદીનું?
જી ચોક્કસથી પ્રિયલ, જે પ્રમાણે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે રાત્રિના જે આવતીકાલે જે 10 જાન્યુઆરીના રોજ રાત્રિ જે સર્કિટ હાઉસ છે, જે ગ્રીન હાઉસ, ત્યાં તેઓ રાત્રિ રોકાણ કરશે અને ત્યારબાદ તેઓ જે મહાદેવના જે જળાભિષેક સહિત જે ધ્વજારોહણની જે વહેલી સવારે જે પૂજા અર્ચના જે છે તે કરવામાં આવશે અને ત્યારબાદ તેઓ જે સ્વાભિમાન યાત્રા છે તેઓ 108 અશ્વો સાથે જે પીએમ નરેન્દ્ર મોદી છે તે બે કિલોમીટરની જે ભવ્ય યાત્રા છે તે કરશે અને ત્યારબાદ જે સદભાવના ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડમાં તેમના દ્વારા જે વિશાળ જે જનમેદની હશે તેમને સંબોધન કરવામાં આવશે અને ત્યારબાદ સભામાં દેશને જે નવી જે માહિતી જે છે, મહત્વપૂર્ણ જે ઘોષણાઓ છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. અને ત્યારબાદ જે 11મી જાન્યુઆરી છે તેઓ રાજકોટમાં જે સોમનાથથી જે રાજકોટ છે ત્યાં જશે અને ત્યારબાદ જે સૌરાષ્ટ્ર કચ્છની જે રિજનલ જે વાઇબ્રન્ટ સમિટ છે એ સમિટમાં તેઓ પોતાની હાજરી આપશે અને ત્યારબાદ જે રાજકોટ બાદ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે અમદાવાદના પ્રવાસે આવશે અને ત્યારબાદ જે અમદાવાદના પ્રવાસે આવ્યા બાદ તેઓ 12 જાન્યુઆરી અમદાવાદમાં જે પીએમ એરપોર્ટ પર જે જર્મનીના ચાન્સેલર છે તેમનું સ્વાગત કરશે. ત્યારબાદ જે કાઇટ ફેસ્ટિવલ છે તેમનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે 12 જાન્યુઆરી રોજ તેમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારબાદ તેઓ જે કાઇટ ફેસ્ટિવલ છે તેનું ઉદ્ઘાટન કર્યા બાદ તેઓ ફ્લાવર શોની જે મુલાકાતે જશે અને પ્રધાનમંત્રી જે નરેન્દ્ર મોદી છે તેમના દ્વારા અમદાવાદમાં પણ એક નાનો રોડ શો યોજવાની તૈયારીઓ ચાલી રહી છે, જેને પગલે જે કમિશનર જે જીએસ મલિક છે, સાથે સાથે જે જેસીપી સહિતના જે પોલીસ કર્મચારીઓના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા સાબરમતી જે આશ્રમ છે ત્યાં પણ મુલાકાત લઈને ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. અને જે પ્રકારની આ તમામ જે અપડેટ્સ છે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે ગુજરાત આવવાના છે તે આ તેમનો સંપૂર્ણ શેડ્યુલ છે. પ્રિયલ.
જી હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે ભવ્યતાથી somnath સ્વાભિમાન પર્વ ઉજવાઈ રહ્યું છે, દેશના ખૂણે ખૂણેથી લોકો આ ઉત્સવમાં સહભાગી થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા નરેન્દ્ર મોદી વડાપ્રધાન એ પણ 11 જાન્યુઆરીએ somnath પધારશે. સોમનાથને 1000 વર્ષ થયા છે, મોહમ્મદ ગઝનીના હુમલાને 1000 વર્ષ થયું છે અને આ મંદિર જે દિવ્યતાથી, જે ભવ્યતાથી ઊભું છે, ત્યારે 1951માં આ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને એના 1000 વર્ષ થયા છે આક્રમણને. ત્યારે આ પર્વ ચાલી રહ્યું છે અને આ પર્વ છે એ ઉત્સાહપૂર્વક દેશના ખૂણે ખૂણેથી લોકો સહભાગી થયા છે, ઉત્સવમાં સાથ આપવા માટે આવી રહ્યા છે. ત્યારે નરેન્દ્ર મોદી પણ 11 જાન્યુઆરીએ somnath રવાના થશે.